ભાઈ તો ચોયના રાખ્યા નહીં, કોઈ હેડે એવા નહીં રાખ્યા હોય. લાકડાના નેટ નેટ પૈસા ભેગા કર્યા, લાકડા નહીં રાખ્યા નહીં એવા. શી કે હું લેવા આવ્યો હોય એના ઓનો સમજો એ જાતના પત્તા એક હું યાર. પુષ્પા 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 એના મનમાં સમજાવું આ છે, એને દોત પાડી નાખું સમજે એના મનમાં એનો રોજ તારો હોય ને એક દારો એક દારો.
मैं इधर किसी के फट्टे में टांग अड़ाने को नहीं आया, राज करवा आयो हूँ राज।
मेरे को आ तेरे को यहाँ बुलाया किसने? तू टांग अड़ाने आ गया। तू मेरे मेरे यहाँ क्यों आया? વાત કરતા
देख लिया मेरा डांस।
તારા આ ધંધા કરવાના આઈ, તારા આ ધંધા કરવાના આઈ.
पुष्पा भाऊ, પુષ્પા ભાવ લા ચાલે.
તું બીજે ના ડાન્સ કર્યો તે તારા આ ધંધા. એક મસ્ત બીજું ડાન્સ કરી દે ના. અરે મારે
ના, બે જા બે જા બે જા, તને આવડતું જ નહીં પુષ્પાનો ડાન્સ, ખાલી પુષ્પા જ કરી શકે, બરોબર? આજે રાતે આપણો પ્રોગ્રામ છે, નાચવા આવી જજે ત્યાં, બરોબર?
તું મારા તારા મનમાં સમજાવું, મારો બધો બિઝનેસ લોસમાં કરી નાખ્યો. પુષ્પા પુષ્પા ના પાડ્યો હોય તેમાં હેડવાના ઠેકાણા નહીં. એક ગભો તો ઊંચો રાખ્યા, કોઈ સુનતાના ઠેકાણા નહીં. ના હું કરી રાખ્યું છે. એક કોમ એક કોમ જ કરી રાખ્યું.
સ્ટાઇલ है पुष्पा राज झुकेगा नहीं साला,
પુષ્પા પુષ્પા ઝુકેગા નહીં યાર, તું ઝુકેગા નહીં.
लेकिन दूसरों को झुका देता है।
આ આ
ના,
તું સમજે તારા મનમાં પુષ્પા પુષ્પા ના આ આવી રીતે કરી રાખશે. દેખ, આપણે લડવું નહીં યાર, આપણે લડવું નહીં, બરાબર? જો તે મારો ધંધો લોસ કરી નાખ્યો, મારો ધંધો અમે લડી ગયો, તારા પાને કશું રહ્યું નહીં તો બેસ ને શાંતિથી તાન. પુષ્પા પુષ્પા
આ તો જગ્યા જ કર થોડી.
તારા જેવો મોણા માર પાસે બે યાદ થું.
ખુરશી બુરશી તો મંગા
આ લાવું લાવું લેવા જે આઈ મારા ડોહો લેવા જેવો તું બે હોય.
તો હજી તો હું નહીં બેહું હોય.
મારા લગનમાં આયા નહીં બે દે, મારો ધંધો આખો લોસ કરી નાખ્યો ને આઈ જાય વળી તેમાં તે પુષ્પા પુષ્પા.
પેલા પેલા બાવળિયાના લાકડાનું શું કર્યું?
તમે પૂછું જો તમારા આદમીઓ બધું બધું ઉલાડતો દીધું હો.
મેં તમને નદીમાં કાપવા મોકલ્યા હતા, ખબર હે ને?
નદીમ બાવળી એકલા પડ્યા હતા, બાવળિયાને છોડી નાખ્યા તમે.
તમે નદીમાં કાપવા ગયા હતા, એનું શું કર્યું? મારો બધો હિસાબ જો, બરોબર?
ગભો ઊંચો કરતા નહીં યાર, તો ગભો ઊંચો કરો પેલા તમે. આઈ ગયા વળી પુષ્પા.
ગભો તો ઊંચો જ છે, બે બાજુ ઊંચો જ રહેશે, બરોબર? બે વર્ષની જેલ થાય તો થાય, પણ તારા જોડે લાકડા લઈ લીધા વગર ના રહું.
તો મારે તો અઢી
અને પી તો પુષ્પાનો મારો તું કરા લખાઈને ફરે, મારો પી હાથમાં.
આ તો કોકનો હપી વાત કરી તાર પુષ્પા પુષ્પાની વાત કરી રહ્યા તો પુષ્પા પુષ્પા વાળા આવી ગયા ને મને.
કનો હ?
અને જો મને અઢી વાર ની પડે તો પડે, પણ લાકડા તો નહીં આવે તારા મનમાં સમજવું. મારા બધે બધું વાતલ કાઢી દે, મારો ધંધો પાકો બાતલ કાઢી નાખે. હું તારે ખાવાના પૈસા નહીં રાખ્યા, પત્તા ખાવા પડે, પત્તાઓ વાર્યા.
મારા હાલ તને કોઈ બોલવું નહીં, ખાલી પુષ્પા ટુ આ બાદે પૈ આવી જજે જાહેર.
હું કમાઈ રહ્યા તમે
એટલે ડાયરેક્ટર છે સુકુમાર અને એક્ટર છે અલ્લુ અડો અલ્લુડો.
હું વિલન બનશે ત્યાં
તું વિલન જ છે અંદર. મંગલ સિંહ નું નામ છે તારું અંદર.
અમે વિલનમાં સારા લાગીએ છીએ.
હારું તાન હું જવું, મારે વધારે ટાઈમ નહીં.
આ તું જા નીકળે છે પુષ્પા વળી ના પાડ્યા હતા માટે.